દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, શિવરાત્રી હવે નજીક આવવાની છે. શિવરાત્રી આવે એટલે સક્કરિયા યાદ આવે. સક્કરિયું, શિવરાત્રી કરીએ એટલે સક્કરિયા આપણે ખાઈએ છીએ. એક જબરજસ્ત કંદમૂળ છે સક્કરિયું, જેની અંદર સૌથી વધારે વિટામિન એ છે, જે આંખો માટે ફાયદાકારક છે. એટલે અત્યારથી જ, શિવરાત્રી પહેલા અત્યારથી જ સક્કરિયાની સિઝન હવે ચાલુ થઈ જઈ થઈ ગઈ છે. એટલે રોજનું એક સક્કરિયું નાનું ખાવાનું રાખો અને એમાં કેન્સર વિરોધી તત્વ છે સક્કરિયાની અંદર. આ આ મેડિકલ સાયન્સે રિસર્ચ કર્યું છે, આયુર્વેદમાં પણ એનો ઉલ્લેખ છે કે કેન્સર વિરોધી તત્વ છે આની અંદર. કેલેરી તો બહુ જ છે, એકસો એંસી જેટલી કેલેરી છે, કારણ કે કાર્બોહાઈડ્રેટ છે, ફાઈબર છે. ફાઈબર તમે જો સક્કરિયું ખાઓ ને ત્યારે રેસા નીકળે અંદરથી, એ રેસા એ ફાઈબર છે અને ફાઈબર એ આપણા આંતરડાને ચોખ્ખા કરવાનું કામ કરે છે. તો એક ઉપવાસના દિવસે સક્કરિયું એટલા માટે ખવાય છે કે એમાં એનર્જી ભરપૂર છે, કેલેરી ભરપૂર છે. એટલે એ સક્કરિયું તમે એક સક્કરિયું સવારે ખાઈ લીધું હોય તો આખો દિવસ તમને ભૂખ લાગે નહીં અને ઉપવાસ સરળતાથી કરી શકાય. એટલે શિવરાત્રિના દિવસે પણ સક્કરિયું ખાવાનો મહિમા છે. એ બાફેલું સક્કરિયું ખાઈ શકાય, શેકીને ખાઈ શકાય, ચૂલામાં શેકીને ખાઈ શકાય, અથવા તો એને કાચું પણ ખાઈ શકાય. એટલે મિત્રો, વિટામિન એ સૌથી વધારે છે અને જેને આંખોના નંબર હોય તો રોજનું એક નાનું સક્કરિયું ખાવાનું રાખો. બારે મહિના હવે તો મળે છે, એટલે રોજનું એક સક્કરિયું ખાવાનું રાખો. અને મિત્રો, ખાસ યાદ રાખો, અતિશય વર્જ્યતે. સક્કરિયું કોને ના ખાવું જોઈએ? તો જે લોકોને બ્લોટિંગ, પેટ ફૂલી જતું હોય, જે લોકોને ઇનડાઇજેશન થતું હોય, એવા લોકોએ સક્કરિયું માપનું ખાવું જોઈએ, કારણ કે એમાં ફાઈબર વધારે છે. એટલે જો વધારે પડતું લેશો તો પેટમાં ગરબડ કરશે, પેટમાં દુખાવો થશે, બ્લોટિંગ એટલે પેટ ફૂલી જાય, ગેસ થઈ જશે, આવું બની શકે. એટલે એઝ અ મેડિસિન એક નાનું સક્કરિયું ખાશો તો કશું થાય નહીં, પણ આખું પેટ તમે બે ચાર સક્કરીઓ ઠપકારી જાઓ અને બે ચાર સક્કરીઓ હમટો પેટ ભરી દીધું સક્કરીઓથી, તો સાહેબ પેટ ભારે થશે, થશે ને થશે જ. ગેસ, અપચો, ઇનડાઇજેશન થવાનું જ. ક્યારેય પેટ ભરીને સક્કરીઓ ખવાય નહીં. એક જ નાનું સક્કરિયું રોજનું ખાવાનું રાખો તો એનાથી જબરજસ્ત વિટામિન એ છે, ફાઈબર છે, પાચન તંત્રને સારું રાખે છે, આંખોનું તેજ પણ વધે છે અને એમાં છે કેન્સર વિરોધી તત્વ છે, એટલે કેન્સરની સામે પણ રક્ષણ આપે છે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.